નમસ્કાર સર, કોડાફોન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું સર?
ટાઈટ બહુ છે, ગોદડું ઓઢાડી જા.
અરે સર, એમ નહીં, તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ કયો.
સાહેબ, યુટ્યુબમાં સકૈડું ફરે છે, કાંઈ આવતું નથી સાહેબ.
ઉપર જુઓ, ટાવર છે?
ના સાહેબ, ઉપર પંખો છે એ ફરતો નથી, હમો કરાવવો પડે એમ છે, પણ શિયાળો છે ને એટલે આપણે કાંઈ કરાવવું નથી, તકલીફ નથી કાંઈ, પછી કરાવી લેવું.
અરે સાહેબ, મોબાઈલમાં ઉપર ટાવર હોય.
હે, ટાવર હોય? તો મરી ગયા, મોબાઈલ વાળા ખોખામાંથી કાઢી લીધું સાહેબ.
હે?
મોબાઈલ લીધો ને ટાવર નો દીધું.
એલા ભેંસના મોટા ભાઈ, મોબાઈલમાં ઉપર જો, ત્યાં શું છે?
ત્યાં તો હાથ આઠ વિંધા છે સાહેબ.
અરે અલ્યા ભૂત, મોબાઈલમાં જો, સ્ક્રીન દેખાય છે?
નહીં સાહેબ, મને લાગે છે મોબાઈલ વાળાએ ઈ કાઢી લીધું, મારું જાજુ કાઢી લીધું લાગે છે.
અરે તંબુરા, સ્ક્રીન નથી તો તું વિડીયો કેમાં જોતો તો?
મોબાઈલમાં.
હા, તો ઈ મોબાઈલમાં ઉપર જમણી બાજુ જો, ત્યાં શું દેખાય છે? કાંઈ દેખાય છે કાંઈ?
હા સાહેબ, દેખાય છે.
હા બસ ઈ બોલો, શું દેખાય છે?
મારા ડાબા હાથની પેલી આંગળી.
તો ઈ આંગળી લાઇટના પ્લગમાં નાખીને ચાપ ચાલુ કરી દે. આવા ના આવા હારા.